Mahindra B two seventy five tractor વેચવાનું છે, સાવ વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો. મહેશભાઈના ટ્રેક્ટરની હું તમને બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહિન્દ્રા બી બસો પિચોતેર અને ઓનર છે મહેશભાઈ. ટ્રેક્ટર એકદમ સારું છે, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. મોડલની વાત કરું તો ઓગણીસો છન્નું સત્તાણુંના મોડલનું ટ્રેક્ટર, પણ અત્યારે કન્ડિશન એકદમ સારું છે અને ફૂલ સાચવેલું, એક જ હાથે ચલાવેલું, ક્લીન ચોખ્ખું tractor. Gear hydraulic engine powerful કન્ડિશનમાં. અત્યારે કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર એકદમ સારા છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર. કિંમત માત્ર દોઢ લાખ. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. આ કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને આંબરડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મહેશભાઈ નામ નવ્વાણું અઠ્ઠાણું પંચાવન વાળા નંબર પર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.